ખરેખર દાડા ઓખોના પલકારામ જેમ નીકળી જઈ. ધુળેટી આવી ગઈ આજ. ધુળેટી પણ નહીં ગમતું આપણે, જો રમીએ ધુળેટી. બસ આ પીન પડ્યું રહેવાનું, ધુળેટી જહાન જિંદગી જતી રહે, કોઈ વાંધો નહીં. ઘરે જવા દે, બીજો પેક ઘરે જઈને મારું. ઓવા.
અલે પેલો બોબો આવ્યો, જલ્દી દોડો હડો.
એ નહીં રે મારો, એ મારો મારે નહીં લે.
પકડ લે, પકડ લે.
એ રહેવા દો લે, મારા કાકા નાખી.
રંગો લે, રંગો લે.
લે રહેવા દો લે.
મુઢા ઉપર, મુઢા ઉપર.
બસ યાર
ભલે ભલે.
એવું કર્યું લે.
ધૂળેટી યાદ તો રમવાનું.
લો તાર ગમાડો.
લેડો હેડો.
ઓ લે કસ્ટમર હેડ જલ્દી રંગી નાખે.
ના કરસન બાદો દારૂ પીજો ને તો મારી.
અલા કશું ના કરી હું નહીં.
ના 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 ડો હોય ને એક વખત મેં અલપલું કર્યું તું ને તે માથા ટોલ કરી નાખી હતી. હું નહીં આડું, અમે તો સાઈડમાં લે.
અલા કોઈ ના કરી હેડ તાણી રંગી નાખે.
ના ના અમે નહીં લે તું કલર તું રંગી નાખ. અમે હાડો આપણે સાઈડમાં.
લાય ઓય બારો લે આટલે.
ભાઈ બોબડા,
હું થયું કરશન કાકા?
શું કરવા આવ્યો તારમાં?
કશું કરવા નહીં આ તમે.
જો નીસો વધારે થઈ ગયો, જતો રહેજે અત્યારમાં હતું.
પણ કશું કરવા નહીં આવ્યો હું તમને.
સારું જાહેર.
એક વાત કહું, તમે ખાલી ઓખો કરજે બંધ.
હો. ઓખો બોખો બંને કરું, તું જાહેર ઘરે જાજે તું.
પણ હું તમને બનાવ વાઘ, બનાવ વાઘ.
હું તો વાઘ જ છું આખી જિંદગીનો, તારા બાપાનો વાઘ બન્યા શેતાને જા.
એક બનાવ તમે ખાલી.
અડ નહીં, અડવા નહીં. અને કલર કલર હાય હાય કલર કલર થઈ ગયો છે ઉપર હેડ.
આ તો કોઈ નહીં ઉડી નહીં આ તો.
ખબર છે મને, હોળી નહીં ધૂળેટી કહેવાય ને.
આ
શું કે ધૂળેટી કહેવાય.
ધુલેટી ધુલેટી.
ઓ ઘરે જવા કર જલ્દી, ઉપર હેડ.
હા હું જવાડો જાઉં ઘરે.
આવ ઘરે જા.
હા હેપી ધૂળેટી કરશન કાકા.
બોબડા બોબડા ઉભો રે. ખરેખર ધૂળેટી નથી રમવાની મારે. બેમ પડી ઓફ થઈ ગઈ હતી, પેલી ઉડી હતી, નથી રમવાની. બોબડા ઉભો રે, ઉભો રે તું.
બોબડો છો જો દેખાતો જ નહીં, મને રંગીન જતો રહ્યો. અને મને રંગીન જો બોબડો, એના બાપને રંગું કાળો બુલ્લા જેવું કરી નાખું, કાળો કાગડો. અને ખરેખર બેમપણીનો હુક પાડવાનો તો પેલી ધૂળેટી હતી. જવા દો હવે, આખા ગામને રંગી નાખું હવે. ઉપર શું ગયો તો?
કલર લેવા.
અને મને ગમતું હતો ને?
હું નતો, પેલો બોબડો હતો.
સાચું બોલ, તું હતો?
હું નતો, હું નતો.
મેં બધા મેં જોયો કલર લાયા જા, કલરનું તો સેટિંગ થઈ ગયું. ટેકલા
એ કરશે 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 ઉભો રે, મારા દૂરના સંબંધી મરી ગયો, રંગતો નહીં.
તું સંબંધીની વાત ના કરજો, તને કહી દીધું. મારા બાજુમાં બેહનારી, બગલમાં રહેનારી અને એક થાળીમાં ખાનારી જતી રહી મને મિલી.
કોના લઈ જતી રહી?
કુને લઈને નહીં મૂર્ખા,
તો
બાપડી વાપ થઈ ગઈ.
એમ કે ને તો પણ
તો મને પેલા શેતાના બુબડા રંગી દીધો અને હું તને બાકી રાખી. હવે ચોપલા શીખર વગર મારા અંગા તેડ રંગવા બદન.
તારા દુંડા સંબંધી મરી ગયા ને તે મને રંગી તો નાખ્યો.
મેં તને ના કીધું, હગ્ગી હગ્ગી બાજુ રહેનારી બેનપણી મરી ગઈ તો મને રંગી નાખ્યો, મને દુઃખ નહીં થતું હોય?
દુઃખ તો થાય હવે, તે મને રંગે તો આખા ગામના રંગે.
સારું તાણી યાર, પૈસા લઈને કલર લેતા રંગવા બનવું.
તું લઈને તો આવ્યો હી, લાય.
આટલી તો ના ચાલ આગો જા લુખા.
હારું હેડી તો લઈ લઈએ આગળથી.
સારું હેડ.
ડોશી હોભળી? હું કહું, આ તો મસ્ત ધોળી વઘાર અને ખજૂર બે બેઠા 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 ખાઈએ, કોઈ બહાર જાવું નહીં. આ તો ધૂળેટીનું.
સાચી વાત છે, બહાર નીકળવા જાવ.
ના લઈ જાવું. અને ગોમના રંગવા આવે ને તો તું કહી દેજે કે ડોહો તો શેતરમાં ગયો હવારાનો.
એ તો હું કહી દઈશ.
બરાબર?
સારું.
અને કોઈને કહેવા ન દેતી. અને હું કહું, ચડ્યું નહીં હવે.
હા. શું?
કેટલી વાર કરીને મેલ્યું આ?
પછી માથાકૂટ કરજો રે, કરશો તમે.
ના ના, જલ્દી બનાવી દેજે સાહેબ, ભૂખ લાગી હે.
શાક સડે છે ને રોટલા થાય છે.
એ કરશનને મળ્યો લ્યા. એ ડોશી, જલ્દી દરવાજો વાંચે, હું બહાર જાઉં.
હાલો, તમે બહાર જતા રહો, અંદર જતા રહો.
લખવા કરતો કરતો આયો, તું જલ્દી દરવાજો વાંચી દે.
સત્યા, સત્યા બહાર નીકળ. સત્યા આપી લાગી. સત્યા તું બહાર નીકળ પેલા. માસી ભાભી બહાર નીકળો.
મારે કોઈ બહાર નીકળવું નહીં, એ કાકો ખેતરમાં જાય છે.
સત્યા ના તમે બહાર આવો, બહાર આવો, કલર લગાવવાનો ધૂળેટી આવી. સોના મોના નહીં, સેતો ના તો બુબાને બહાર નાખો. તમે બહાર આવજો પેલા. સત્યા બહાર આય. સત્યા નીચ આપી દે ને.
ડોશી, તું જતી રહે, તને
શેતાની જ બહાર આય. તું બહાર આય ને કે બુબાન બહાર નાખ. બુબાનું મારા ગોમસા, તું બહાર નાખ પેલા. વાઘ ને બકા, તું મનાડી, તું બહાર આવજે પેલા. અગર માં કા દૂધ પિયા હે તો દરવાજા ખોલ દે. એટલે મારી ઢુલટથી બગાડ, તું બહાર આવજે પેલા. અને એવું હોય ને તો ચાર બંગડી મોકલાવ મારા વાલા. બડી બડી, તું બહાર આવજે જલ્દી, બહાર આય. અને તારા તાકાત ના હોય તો ભાભીને બહાર મેલ. શેતા બહાર આય.
હું તારા લે તહેવારમાં હું મોડ્યું તે બધું.
બહાર આવવાનું કરજે તું જલ્દી.
તારા બાને નહીં રમવાનું કીધું ને, આ મારી કાચી મરી ગઈ, નહીં રમવાનું મારા.
તું કાચીની વાત ના કર, તારા બુબડા મને રંગ્યો હો અને મારે મરી જ તું કોક.
અને મારા સંબંધી મરી ગયા હતા.
એટલે ધૂળેટી હા, છોકરું હરામ કીધે તને ટસકાથી છોડે તારા બાઈ.
પણ હું તો તને ટચકા છોડવાનું, તું બહાર આય.
જતો રહેજે મારી સોગા ટકા રંગની જગ્યાએ લોહીના છોટા ઉઠશે આજ.
એક વાત કહું, અગર બાપ કા દૂધ પિયા હે તો બહાર આ જા.
તારી માએ માનું દૂધ પીવું, બાપનું નહીં પીધું.
તું બહાર આ જલ્દી.
કશું મારે નહીં રમવું, પ્રેમથી કહું, જતો રહ્યો છે તું બહાર.
આ તું ડોશી બહાર મેં.
એ તારો બા વાગ્યો વાગ્યો, ડોશી ઓમો તમ નહીં તું.
તો એટલું ખોટું લગાડતો હોય તો બહાર આય.
એટલે નહીં રમવું કીધું જ ખરા મારે યાર.
બંગડી મેકલાવો અંદર.
ડોશી ખરેખર વાત વટ ઉપર આવી હવે.
અને ના હોય ના છેલ્લે હારું કરતા.
આ ડોશી હા ના ના, ડોશી કરશો ને અંદર કલર વેડા ડોલમાં ભરીને.
એક કોમ
એટલે બાપુ મારે નહીં રમવું.
તું સાદા ના હોય ને તો ભેગા અંદર અતરંગી સતરંગી પિતરંગી કલર નાખો અને રેડો અંદર.
ના ના, જો હું બહાર આવું ખરા, પણ ખાલી બે લીટર કરીને છોડી દે, બરાબર?
2 લીટર ને તને લીટું કરું જ નહીં, તું બહાર આય અને બોબા લઈ આય.
એટલે બાપુ મારે નહીં રમવું.
અને ભાભીને કહી દે વધારે બોલી ના કે ભાભીને રંગવા પડશે.
તારા બાપ આપી નહીં, તારા કાચી થાય કાળ મુઢા.
કાચીને ભાભી થઈ, તું બહાર આય.
બહાર આવું બે લીટર કરજે ખાલી હો. બાપુ મારે નહીં રમવું લી.
ના, બહાર જો, બહાર જો, બહાર જો.
ખાલી આયો હું પ્રેમથી, 2 લીટર કરીને છોડી દે તું.
ચૂપ. ચૂપ થા.
મારે નહીં રમવાનું બાપા, મારે નહીં રમવાનું, કાચી મારી મારે.
બોલ હવે હું હતું?
હા, અને તું જો બહાર આવ્યો, બુબાન બહાર કાઢ.
કશું દારૂ બારૂ પીવાનું ઓગળા માં જો આવે તારું હોય કર.
આજ તો પીવું જ પડશે. હું ઊંઘ્યો તો શાંતિથી, મને અપલું કરી જાય બરાબર, એટલે હું કોઈને છોડીશ નહીં.
કોણ બોબો ના હોય કદી, બોબો આપણું કરે જ નહીં કદી.
તારો બોબો એવો છે કે અંધારામાં મને દેખાઈ જાય છે. તારો બોબો,
બોબો ના હોય ગોમના બીજા છોકરા છે લ્યા.
તારો બોબો ચોપલો જેટલો ચોદો હોય એવું કોઈ નહીં.
ના ના, હારું એનો બાપ આવે ને વાત કેવો 2 લીટર કરી છોડી દે હેડ હવે.
2 લીટર નહીં, તને તો ગારમ નવરાવાનો હો.
યાર ડેડ હોય તો ગાળા નવરા તો કોઈની તાકાત નહીં.
અને ડેગાજી ઓપડો શાંતિથી પીન પડ્યો તો અને મને કલર લગાવી જો, એટલે હું તો કોઈ ગોડું છું? હસ નહીં ચોપલી, હસ નહીં, દોત ના બધા તારા ગંધા તા.
તારું બસ તહેવાર રંગ ખરી હતી તમ ના રંગ.
નહીં રંગવાનું. મારે બે પડી મારી દીધી, ખબર નહીં ને?
તારે બધી બે પડી લે.
હતી એક હતી, જવા દો હેડો. લાવો રંગવાન કરો.
એ નથી જુઠ્ઠા, ખાલી 2 લીટર કરતે.
મોઢું બતાવજે એકવાર, મોઢું કેવું છું તારું, મોઢું બતાય. હિરોઈન હવે તૈયાર થયો. Heroine heroine
એ બુટા પે ગયો લે.
મેકઅપ લગાવવાની કોઈ જરૂર જ નહીં ને હવે તારો.
અલે આવું મારે નતું રમવાનું, મારો હોગ હતો લે.
સસરાવતી રે વો ભવ ઘેર આયા રે, લાડી તૈયાર રે થાશે, સાથે બંગડીઓ રે પહેરશે, નોનાવટી રે ઓ સદા પાહે ડોરે.
ખરેખર મારી છોકરી એવી રીસાડી ને બરાબર નહીં બોલ, ટસકા ઉડાડું હોય કલમું.
આટલી જ રી મને ચડી જઈ જાય, મને બગાડો તો તાણ.
હારું હેડો તાર, હવે તો બગડે ને બગડે ગોપે એક છોડવા નહીં હવે તું જોયે.
પેલા ખરેખર બધે બગાડ્યું હો. અરે એક વાત કહું, તું હિરોઈન જેવી લાગે હો.
ખરેખર નતું રમવું મારે, નતું રમવું આજ. કરશે હવે હું કહું, હવે વેલાનો વારો હવે.
હા, વેલ્યાનો
તમે ત્યાં નિકાલ જઈને પોકો અને હું વેલા માટે મેકઅપ લઈને આવું હવે.
એને એવું મેકઅપ કરવાનો હોય
મેકઅપ કરું, તમે ત્યાં પોકો એક હું આવું છું.
તો વગર મેકઅપ જો છો અમે. હેડો ઠેકાજી.
એ ડોશી, આ કલસન દારૂડિયો વળ્યો આ મકા.
હું છે?
તું બહાર ના આવતી હો, તું બહાર ના આવતી.
હું શું કરું તે?
વેલભા, ઓ વેલભા,
કોઈ નહીં કે.
જો જો કે બહેર જ બોલ્યા, ચોરો કે ગુલાબ જો જતા રહી કોપડી ગયા.
શું બોલે?
વેલભા મેકજો ને બહાર હોય તો.
પણ એ તો કોમે જશે.
કોમી નહીં ગયા હોતા તો રજા હોય બહાર મેલો.
નહીં કે પણ.
નહીં આપણું નહીં મોને. સેદા આવજે સેદા.
વેલુજી, એ વેલુજી, બહાર આવજો.
પણ હોય તો વેલો જશે તે.
તો જોઈ રહ્યો?
કોમે જશે.
ના ના, જુઠ્ઠું જુઠ્ઠું, તહેવારમાં તો જાય જ નહીં ને
હા, ખરેખર.
એ વેલા ભાભી, અંદર આવો. આજે આવો તો ખોલીને આવું અંદર હું.
એ ઉભા રહે, હું આવું.
આયો આયો, કેમ આયો? પટ્ટે નાખો ઈમલો ના હોય. પાપી નું કીધું ને એટલે મારે બેટા વ્યાવી નો.
હું કોમ
આજે આવ્યો, અંદર આવું, અંદર આવું.
જો કેતા પાજી નાખજો માતાન જોગન.
કરશન, બહાર લાવો હેડો, ઉપાડી ઉપાડી જ લે. ઉભા રહો, અડો ખોલ દો. એ દેવા દે, દેવા દે.
એ ડોશી, છેલ્લા રૂમમાં જઈને તાળું માર દે.
પકડો પકડો.
એટલે
વેલો તો જો માર બેટા એવો એટલો કાળો, એટલો કાળો દેખાતો જ નહીં. વેલું બહાર આવી ગયો ને હેડો. પકડો.
અલા વેલાજી,
આરો ભૂત જેવો લાગે.
તારો બા વેલ્યો પકડે, બહાર કાઢ. મારા બેટા કેવા લપાઈ જાય અંદર જઈ.
પણ માર નહીં રમવાની હોળી.
ઓળી નહીં, મેકઅપ લાવ્યો તાર માટે મેકઅપ.
મેકઅપ મેકઅપ
એટલે જટાજી, માર ડોશી મારશે યાર.
ધોળું નહીં થાવ. હા,
એવું તો લાયો.
જબરદસ્ત મેકઅપ લાવ્યો હું તાર માટે.
ઉભા રહો, ઉભા રહો, વાંકી દે દો પેલા, ઉભા રહો.
વાકી દો હેડો. ટેકાજી છોડો.
જવાન
રંગો હેડો જલ્દી રંગો.
આ હિરોઈન થઈ થોડી હવે.
ચાલો ચાલો
એ મારી મારી છોકર એકદમ ધોળા થઈ ગયા હો.
નહીં, થોડા તો થયા નહીં.
એકદમ
મેકઅપ હવે કરું છું બરાબર, થોડા થયા જ નહીં.
ખરેખર ધોળો થઈ ગયો.
જબરો.
વેલા જો તાકજો, થોડા કરું બરાબર ના, હજી બધા થોડા કરું. ઉપર તાકો, ઉપર તાક, પકડો શું પકડો વેલિયાનું.
અનુ લગાવો છે તું આવું.
મેકઅપ લાયો હું.
ખરેખર તને નહીં પોહાતું છે તા. એ લીજ લીજ ઉભો થા.
ખરેખર કેવા થોડા થોડા થઈ ગયા.
એ ખરેખર મોટું કેમ થઈ ગયું?
ખરેખર હવે ગોમમાં આવો ને આવો બધે ફેરવી હેડો પેલા હેડો.
મોટું ધોઈ જાતું ને કે ડૂસી નહીં ઓળખ.
કરશન, તે મારા જોડે ગદ્દારી કરી હો.
શું ગદ્દારી કરી?
તે મને કલર લગાવી, મેં તો લગાવ્યો જ નહીં હજી. લાવો થોડો લગાવી દો હેડો. ઢેકા તે તને નહીં લગાયો.
મન તો લગાયો.
આ વેલાજી મેં નહીં લગાવ્યો.
ખરેખર એવું કાળું કાળું ભૂંડ હંગાત આવ્યું હોય, શરમ આવે.
પકડાનો મથુરીઓ
એ એ
લે આ તો લે.
હું લે પકડો તમે એને, હું કલર કર.
કરશન
જલ્દી કર.
એ તો પાછી ગોઠણ મારા જોડે ચાલુ કર્યો. પકડો જલ્દી કરશે, કલર લગાય.
લે એ લે વેલાજી છોડો.
એ પણ મારે ધૂળેટી નહીં રમવાની. એ છોડો.
એ આ શેડો વાગે આનો કર, ઊભો થા તું શેઠા.
હવે કલર નહીં લગાવો.
લે
બાબા ચટાડી ચરબી કેટલી કઈડાવો.
લે સેદાજી, રહેવા દો.
તું હેડો અંકલ.
મારા સેદાજી.
તો કલાવો, તો કલાવો.
ના ના.
દોડો સેદાજી, દોડો ના કરે.
મથુરજી તો ભય ચાલ્યા. હે, ઊભા તો. ઓ મથુરજી, ઓહો હો હો હો, શું થયું? ઊભા તો, ઊભા તો, ઊભા તો.
ચક્કર આયા.
આટલામાં બેહો. શેને ચક્કર આયા? ખાધું છે કે નહીં?
સેદાજીએ ધોકો છોડ્યો.
તેમ શેઠાજી ધોકો છોડ્યો? હે,
એ ધૂળેટી રમતા હતા, તમે ના પાડી ધૂળેટી મૂકો, માર નહીં રમવાની, તે મને ધોકો છોડ્યો.
તેમ થોડો ધોકો છોડાતો હશે યાર. લે હડો, હેડજો, હેડો હેડજો, મારા અંગે હેડો. આ વળી ધોકા છોડાતા હશે યાર. આ શેઠાજીને કેટલો સમજાવ પણ સમજતા નહીં.
અરે હે,
શું કરવાનું કેડો?
હાથ કરો પણ પેલા જબરજસ્ત દુખાયા.
લડો, પેલા દવાખાને લઈ જો, હેડો. લડો, નહીં દુખાય, પેલા આપણે દવાખાને લઈ જો, હેડજો, હેડો. પાતો શેઠાજીને કેટલો સમજાવું પણ સમજતા જ નહીં, કોઈને વિચારતા જ નહીં. હેડજો, હેડો.
એ કચરી કઈ ગયા?
ચી બાજુ ગયો
યાર હંગાત તો કરો, હંગાત તો કરો.
શેઠાજી, ચી બાજુ ગયો.
મારો બેટો રાયસન બે જણા વામ તો બે જણા વામ જી હેડો.
આપણો મેડો
કશું તું અમે વેલાજી તમે ઢેકો બે હમણાં આ પકડો તો છૂટતા નહીં હો.
પકડો લે, પકડો લે.
પકડવાની કોઈ જરૂર નહીં તમારા.
કરસનજી લગાવો, કલર લગાવો,
લાવજો રમજો જલ્દી.
લગાવો કરસનજી, લગાવો લગાવો
હવે લગાવો.
કોઈને પકડવાની જરૂર નહીં.
લગાવો લગાવો
ખરેખર એકલો તો ઠબા અને બીજાને ઠબાવ પડશે હોય બોલો.
લગાવો લગાવો લગાવો.
એવો દોડે દોડે થાય તો લાવ કે સજી કલર લાવજો,
અરે અરે અરે,
કલર લાવો.
હું તમારા ઓય રમવા માટે જ લાયા હું.
ચલો
આ ઓય કણ
આ બોબો
એને તો મટકે તું લે
રમો, કરે રમવું તો રમો.
બુબા કરે બારો એ બધું છોડજે તું લે. ઓય બાર આય, બાર આય દે.
અલા રાયસન કે પેલા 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 એ
પોપા તો વેટાડો તો તું લે. હા, એ પોપા તો વેટાડો તો તું.
તું મને છોડ પેલા.
હા, પોપા મારવા જાવ તો
એ એ લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં.
લડશો નહીં, લડશો નહીં.
શું છે?
આપણે તો નાવું નહીં હો, આપણે નહીં બગાડવું.
તમે મારા ચેડે દોડો હતા. હા
ટાયસન તું
દુખાતું નહીં.
ના ના,
ટાયસન જે આ બાજુમાં આવજો.
હા આવ્યો.
ગીત થઈ જાય.
ગો
તારી માએ એકોડ, તારા બાપે એકોડ, ઠેકા લુખા ચપટી ડોના ના લે. પેલા
એ પેલા જી આયા.
ઓ ઓ શેઠાજી, ઓ શેઠાજી, ચમ મોટા અંતર છે કોહડો?
આવો બેલાજી.
બહાર નીકળો, બહાર નીકળો.
આવો ભાઈ.
કરશનજી બહાર નીકળજો, વેલાજી બહાર નીકળો.
પેલા તે ઘેર આય તો હવારે દેખાડે નતા જોઈ.
હા હા, બહાર નીકળો, વાત છે તમારે. ચમ ભાઈ નીકળજો. કરશનજી, ભેગાજી બહાર નીકળો. હડો
હા.
શું થયું?
આવો વેલાજી. ના, આ બાજુ બહાર આવો. તમે શરમ આવતી નહીં?
એટલે શું થયું છે?
કઈ શરમ જ ના આવી? આ ભાઈના હાથ ભાગાઈ ભાજી નાખ્યો તમે. હે,
શું થયું તમને ભાઈ?
હાથ ભાજી નાખ્યો, ચમ શું થયું એટલે?
કરે. અરે ચારે ચાર, અરે ચાર હતા.
હું અમે તો નતા.
આ વેલાજી, ઢેકાજી, કરશન, આ સેધો સેધાય સોળી તું મને.
કોણ કોણ
તમને શરમ આવી જોવે? આ ભાઈનો હાથ ભાજી નાખ્યો, તમને શરમ આવી જોવે?
પડતો થયો તો ઠેરાઈ હતી.
ના ના, પેલા જી ધોકો ચડ્યો તો હોય ને.
ટોકો ચોડે તો.
વાપરી ને
પેલા જે રંગવા જો ને તે આમ કર્યું તે બચારો પડતો થયો બોય.
તમે એ વાત છોડ દો, એનો ખર્ચો આલ દો.
કનો ખર્ચો
મથુરજીનો ચમ છે એનો ખર્ચો?
ઠેરાઈ પડી ગયો. મેં તો મારો
પેલા જી પેલા કરશનજી બોલાવો, એને ખબર હ.
કરશનજી શું કરવાનું તમારે? નહીં ભરવાની મારી વાત.
ભાઈ નહીં ઉભું રહેવાતું, પગે નહીં ઉભું રહેવાતું, હરું પાન નો અંદર નાખ્યો.
બહાર આવો, બહાર આવજો તમે, બહાર આવો.
કરશન બે ધોકો છોડે તો કોઈ.
પેલાજી
રાયસનજી નહીં કોઈ નાના છોકરા તમે, હવે તો તમારા છોકરા પહેણાવા થઈ ગયા. તમને શરમ આવી જો ઢેકાજી, વેલાજી શરમ આવી જોવે.
પણ વાત તમારી સાચી. અમે તો બે જણા હંગાત હતા
તો આ શું કરો છો તમે?
અને અરે અમે બે જણા જતા હતા ને અરે હોમાં ધચ્યા એટલે અમે બે જણા દોડ્યા.
પેલા
પછી આ ભાઈ પડતો થયો ને મુંયથી નાહી ગયો. તો પછી શું થયું મને કોઈ ખબર નહીં.
એ ચૂપ લે ચૂપ. ગરગડી તારી પડ પડ કરી કરશન કહી દેજે કે જતાજી તો માર્યો તો.
પેલાજી ખરેખર મારી માણસો ગઈ એક નહીં બે ધોકા માર્યા હતા.
એ જૂઠો જૂઠો.
બધું બધા જુઠ્ઠા જ છે, બધા જુઠ્ઠા જ છે.
નહીં મારો, મારી સોગન નહીં માર્યો.
એટલે તમે ખર્ચો નહીં આલો એમ ને?
કચ્ચું પણ મેં શું માર્યું યાર?
કોઈને ખર્ચો ના હોય ને તો હું તો જાઉં પોલીસ સ્ટેશન હેડો તાર.
પોલીસ સ્ટેશનમાં ના જવાય મારા ભાઈ.
પણ પેલાથી ખરેખર કલર કરવા જો તે મારી બેટે કુડી મારી મોઢા ઉપર બોલો.
તો તમારે તો કલર કરવાનો આવતો તો કહો, નેના છો, નેના છો કહો.
આયરો આયરો લઈને આવ્યો તો, આયરો લઈને આવ્યો તો.
તો તમારે ઝઘડા નહીં કરવાના. હું ઝઘડા કરવા માટે નહીં આવ્યો.
પેલા જે મેં હવારે ના પાડી તો કે મારે કાચી મારી છે, નંબર નહીં મારે.
મથુરજી, એક કામ કરો, પૈસા ના લી ના રહ્યા તો એ ડુસીને કહી દો આ પુતળા છે.
મારો
એ કૃષ્ણ ગુલાબ તું બંધ થાજે લે. પેલા જે ના પાડી કે મારે રમવા નહીં આપવું તો કે ઝઘડો કરવા આવ્યો તો ઘરે.
ઓભળો વાત, આ તમે આજકાલના તમે તો કઈડિયા કહેવાય, આજકાલના જુવાનીઓ ચેક તમે આ તો હાથ ભાજી નાખ્યો, આજકાલના જુવાનિયા ચેક નું ભોડું ફોડી નાખશે, શું કરશો કરો? આ બધું જોઈ જોઈ બધા શીખી ચાલ.
ચરબી કેળવતો તો એટલા.
તો પણ ચરબી તમે તો થોડા નેના છો.
અને પેલાથી જોર ના ચાલી રહ્યો તો ઘરમાં પડ્યા રહી.
તો તારા બાને હું લેવા તું લેવા આવ્યો તો તાર ઘરે.
આ પણ જે રંગવા દે તો ધૂળેટી રમાય એવું કે તો હું ના નહીં પાડતો કે ના રમાય, પણ પ્રેમથી કલર કરાય, આ બધું ના હોય. કોકનો જીવ ખોઈ રહ્યો તો શું કરશો કો હડો?
આ બધા તથા ગોના કરશે ને એના લુખાના.
એ ચૂપ, તારી પીપુડી ચેટલા હજી વગાડે? તારા બુબા બોલાય પેલા,
આઈ જાય બાર.
શું કર્યું તું કે છે હેડજી?
બોલાવ વચ્ચે પેલા એને.
શું કર્યું તું કે? એ મારશો નહીં લા છોકરા, ચમ મારો છો તમે?
એને મારા જેવું જ કામ કર્યું.
ચમ
આઈ મને કલર લગાવ્યો હતો હવારમાં.
તું એને જેવડો છે લે?
ઓવર લગાડે ને.
ચમ પણ
જો ઓમ કરી ઓમ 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 લગાવે.
તું એને જેવડો છે લે, લગાવી છે કલર તું? હે એટલે શેઠાજી શીખવાડો, બે દોણા બુદ્ધિ નહીં તમારા વાળાને તો.
ના.
બોલો,
પેલા જે કલર લગાય તો મને તો ટસકા સોળ્યા તા એને.
પણ પેલા જેવું આમ તો હું છોકરે ના બોલું, પણ એમાં વધો જેવું હતો કે મારે રમ્યા જેવું નતું ઉડી.
તારી મા મરી જીતી.
માં નહીં, એક વ્યક્તિ એવો હતો નીરે મરી ગયું હતું.
પણ કોણ મારી ગયું તો ખબર તો પડે, કો તો ખરી.
હતું તો હતું જઈ બરાબર.
હવે કરશનજી કહે તો ફેસલો થાય અને કોઈ ફેસલો નહીં થાય, તમને ચોખ્ખું કહી દઉં.
જો મારી બાજુ બેહનારી, બગલમાં રહેનારી અને એક થાળું ખાનારી મરી ગઈ હતી.
વાને શું પહેરાયેલું હતું યાર?
આમ પેલી હોડી હતી, બેમપડી હતી, બેમપડી.
હવે જે હોય પાર મેલો, તમારે શું કરવાનું? ખર્ચો હાલવાનો કે નહીં હાલવાનો કહો, નક પછી હું ડોશી જોડે જઉં.
ડોશી જોડે ગઈ, હાલી દઉં હાલી દઉં.
તો ભાઈનો હાથ શું પછી કરતો હશે? હાલ તો દવા જ લવરાઈને આવ્યો છું ખાલી.
તો રેલવે સ્ટેશન જતા રહો, પૈસા હાલ દઉં જોડો.
લે હડો તાન, હેડજો હેડો. અને આ તમે નહીં ને એના છોકરા ચેકનો જીવ ખોઈ રહ્યા હો ને તો રોએ પૂરું નહીં થાય તમારું કોઈનું, એટલું યાદ રાખજો.
ખરેખર પહેલાથી મારી છોકરા ના પાડી હતી નહીં રમવું નહીં રમવું, પણ આ લુખો લે લુખવાડ આવી હતી હવાર હવારમાં કરે.
પણ આપણે રમવું ના રમવું, તમને કલર કર્યો તો પાછા વળી ઘરમાં ના પહેરી જો.
હું તો એવું છું કે બધા જ રંગી દઉં હવે.
હા રણજીત તો ચેકનો હાથ ભાજી નાખશે એમ કહો.
હવે હારું નતું નતું શું વાઈન પડી જોજો.
એ તો પડે તા નહીં, તમે થોડા નાના છો.
આ મારું 500 પાટણ. હા.